બસ ખેગારજી.
કેમ ખેગારજી માપનો લીધો છે?
બરોબર છે ભાઈ.
એટલે પીવો કે?
ના ના, હમણાં જ પીધો છે.
એટલે તમારે એકલાને જ જીવવું છે?
એટલે બે આમાં જીબ્બાની વાત ચોથી આવી?
હમ.
શરીર હાસવી થઈ રહ્યા.
હમ.
હાય.
શું થાય છે?
અલ્યા ભાઈ, વાધા જબર દુખી છે.
ઓ આધા દુખી છે એમ?
ઓવે.
એટલે દુખી જ કે પેલા તો બંધ રાખો છો.
કેમ?
તાણે ભલા આદમી તમારા કાકાને મેથી બોધતા તે હંગાત ને હંગાત તમે ખાતા. અમે કહેતા કે લે હરીભાઈ આ નાખો નાખો, પણ ચો કોઈનું મોન્યું છે?
વાત સાચી.
હવે મેથી બોધી બોધીને ખો.
ફોન અમને ખવડાવો.
ના ભાઈ, આપણે તો નહીં ખાવી.
ચલ, તમે જાતે બનાવી નહીં ખાઈ ગયા તા ઘેર?
એટલે શાકવાની વાત આવી.
તાણી.
ઈ બધું જવા દો ભૂપતજી.
હા.
શિયાળો મસ્ત ચાલુ થઈ ગયો છે, કોઈ ખાવાનું આયોજન કરો કે હેડો ભાઈ હવે.
ખાવાનું તો હરીભાઈ મને વિચાર છે, પણ શું ખાવું અને શું બનાવું?
બના આમ તો ભૂપતજી શિયાળામાં બધાને ભાવે એવું બનાવશે, પણ કના ઘેર બનાવવું ઈ નક્કી કરો પેલા.
એ હાથું છે હો.
તો તાર
આમ તો મારું મોનો તો બાસ્કુજીના ઘેર રાખ્યું હોય બધું આયોજન.
બરાબર છે.
અરે મારા ઘરે કશો વાંધો નહીં, પણ જે ખવડાવી છે ને એને જ હું ખવડાયો હો. પછી વધારાના આવશે ને તો નહીં ખવડાવું.
એ વાત સાચી છે.
એ વાતે સાચી છે, પણ હવે આપણામાં વધારાના ચિયા આવે છે.
એ રહ્યા.
ચિયા?
વાઘુજી કોઈ દાડો ખવડાવ્યું ને ઘેર એને?
એ વાત સાચી છે.
હમ ભાજ્યા છે એને ઘેર?
અરે એ તો પણ હવે તમારા હાથવાનું કે.
હવે ભૂપતજી, બાસ્કુજીની વાત એકદમ 100%ની છે ભાઈ.
સાચું હરીભાઈ.
અલ્યા પૈસા આપણે ખર્ચા, બધું આયોજન આપણે કરવાનું, વેઠ આપણે કરવાની, અને કમ્પ્લીટ બધું તૈયાર થઈ જાય એટલે ખાવા આવીને બેસી જશે. અરે શરમાતાય નહીં માણસો.
અરે એના શરમ નોમની વસ્તુ જ નહીં કે મફતનું ખાવા ફરતા હેડે છે.
અલ્યા ખવડાવવાની વાત તો દૂર રહી, એના ઘેર ચા જેવી પાતા નહીં આપણે.
આ દાડાવથી કદી ચા મેં નહીં પાડ્યો વાઘુજી ના, એ બોલો.
વાત સાચી.
પોર જોયું તું? હે જગાજી, પોર જોયું તું? અલ્યા મારા ઘેર તું એ ઠોઠાનું આયોજન હતું, બરાબર? આપણે બધા માણસો હતા વાહના બધે બધા. આ વાઘુજી પીને આયા, બગાડ્યું કે ના બગાડ્યું આયોજન?
બગાડા છે લે ભાઈ, બધાય બગાડા છે.
હા, ચૂપચાપ આઈને ખાઈને જતા રહેતા, બરાબર છે. અલ્યા બીજાને ખાવાનું હુજવા નહીં જતા ચપ.
પણ આપણે એમ કહેવાનું જ નહીં કે.
અરે પણ એનું હાટું જ નહીં એને ના કોણ તો આઈને બેસી જોય.
કોણ કહેવા જાય છે? તમે કહેવા ગયા હતા, તમે કહેવા ગયા હતા, તમે કહેવા ગયા હતા, હું કહેવા ગયો તો. એટલે વગર કીધે આવતા રહેશી.
લાસારી જેવું નોમ જ નહીં એને મોય.
તો તાર
પણ હવે હરીભાઈ તાર કરશે હું કો હાડો.
ઘસી ના પાડજો કે ભાઈ અમે ખાવાનું આયોજન કરો હો, તમારે આવવાનું નહીં.
નહીં, બરોબર.
એ બરોબર છે.
અને જો આવવું હોય તો કાયદેસર તમારા ઘેર અમને ખવડાવવું પડશે.
એ તો વ્યવહાર જ છે કે.
મરે ના ખવડાવે લે એને ઘેર.
ઓ તારી, આમ તો ખેગરના ઘેર હું ઓશી લેવા આવ્યો તો બાવળિયા કાપવા, પણ ખરેખર હવે બીજી જગ્યાથી ઓશી લેવી પડશે અને પહેલા છે ને આ બળતરા કરવા વાળાને કાપવા પડશે.
મફુજી, એ મફુજી, ઓમ આવો.
હા, દાડો ઉઠ્યો આજ મફુજીનો. શું ગતકડું લઈને આયા છો?
કશું ગચકડું લઈને નહીં આયા? તમારા ઘેર વાસી પડી છે?
હા, વાસી તો પડી છે, ક્ષેત્રમાં પડી છે.
વાસી પડી છે? વાસી ક્ષેત્રમાં પડી છે?
હા,
હારું તાણ આપણા ઘરના છે ને ચાર માણસોના 8 કરવાના છે હવે.
ચમ કોઈ ખબર ના પડી?
એટલે 4 જણા છે, એને વચ્ચેથી ઉડાડી મેલ્યો એટલે 8 ની થઈ જાય.
એટલે જેલમાં જ આવું છે
જેલ થાય તો થાય એમ, હવે નહીં ખમાતું એમ, બીજું કોઈ નહીં.
તો પછી હરૈયા ભેળા થઈ જાઓ.
આ વખત છે ને દારૂ બારૂ નહીં પીવો, સીધું છે ને કાપવાની જ વાત કરવી છે એમ.
હા, એવું છે?
હવ
ચમ આટલા બધા રખવાયા થયા છો, કંટાળ્યા છો?
એમ નહીં, આપણે કોઈનું નામ લેતા નહીં, બરોબર? તોય વાતો કરવાની એમ નહીં, ચેડથી વાતો કરવાની, ભેગા થઈ થઈ.
વળી કને વાતો કરી?
આ ચાર જણા,
કેવી વાતો કરે છે?
આ ખેગારીઓ, પેલો મોટા માથાડો બાસ્કુ, આ બાસ્કુ તો કા એમ નહીં, બાસ્કુ બોલી લ્યો.
હા હા, પણ કેવી રીતના બોલે છે એ તો કહો.
આમ પેલો કાતરાઈ વાળો હરિયો, એ તો અમે ફેલ છે જ.
હા હા, ઓવે ઓવે, હા,
એક હીર્યો. આ ચાર જણા ખેગારના ઘેર ભેગા થયા હતા. હું જતો તો વાસી લેવા, બરોબર?
ઓવે ઓવે.
તે હું કહેતા ખબર છે કે વાઘુજી બધે ખાવામાં પહેલો નંબર હોય છે અને કે કોઈ દાડો ખવારતા નહીં.
આ તો હાચું છે, વાતે સાચી છે.
સાચું છે એમ ને? એટલે અમે ચોકન ખાધું એમ.
એટલે બધા તમે ખાવા તો જાતા હશો કે અમારે અહીંયા આવતા હશો, કદાચ હરીભાઈ ની જાતા હશો, કદાચ બાસ્કુજી ની જાતા હશો, પણ તમારે અહીંયા તો કોઈ દાડો મેં નહીં ખાધું.
હું એમ નહીં કહેતો અમે ખાવા છો બધે જાતા, પણ ચીડથી ચો વાતો કરવાના આવે ભેગા થઈ થઈને એમ.
હા, એની એટલી ભૂલ રૂબરૂ કહી દેવાય, ચેડે વાત ના કરાવરાય હો.
હા, તો એમાં પેલા વળી હરી તો હું કીસી કે હવે આયોજન કરો નહીં તો એની વર રાખવી પડશે એમ.
હા હા, એ તો વાત સાચી છે.
એમ નહીં, એના ટુવે ઠોઠા બનાયા હતા તાણી મેં તો બગાડી દારૂ પીન.
હા, ઓવે,
હું પીન આવ્યો તો સુખ શાંતિ ખાઈ નતો જતો રહ્યો, તો પછી પોપટને જો વધારાની વાતો કરવાના આવે છે.
નતું બગાડ. ઓવે ઓવે, એટલે વાઘુજી આ તો વાતો ચાલે કરે, તમે ના ખવડાવતા હોય તાણી.
ના વાઈન મેલવાના તો નહીં હવે એમ.
એનો રસ્તો છે મારા ભાઈ, એનો રસ્તો છે મારા ભાઈ. એ વાતો નહીં કરે ને રાજી રાજી થઈ જાય,
આ મફુજી હારા દુશ્મનો કદી રાજી ના થાય. ઓય, આ તો જિંદગીના વાતો કરી એમ, અને એમાં મારી જ વાતો કરી પાછા જોતે બેસી બેસી.
રાજી થાય. આ કોઈ દાડો વાતો નહીં કરે. તમારે ખાલી એક વખત ગાડા નેસે નીકળવાનું છે.
કેમ કેમ?
હા, આ નહીં કહેતા પેલો કહેવતમાં દાખલો નહીં કીધો કે ગાડા નેસે કૂતરી જાતી હોય આખું ગાડું ઘૂઘરીને જાય.
આ એટલે એ કહેવત ના કો, ડાયરેક્ટ કો.
હા, એટલે તમે એક વખત શોગન ભાગો, ખવડાઈ દો અહીંયા બધાને, મોઢા બંધ કરી નાખો.
હા,
અને અત્યારે શિયાળાની સીઝન છે, હળદરનું શાક બનાવીને ખવડાઈ દો બધાને.
હળદરનું શાક થાય ના?
તમે નહીં ખાધેલું કોઈ દાડો? એટલે જબરજસ્ત થાય.
એવું
હા, અને એક દાડો તમે હળદરનું શાક કરીને ખવડાવશો તો જિંદગીમાં કોઈ દાડો તમારું નામ નહીં લી, તમારી વાતો નહીં કરી.
બરોબર. એક વખત એને હળદરનું શાક ખબર દેવું, આમ પછી ગળાની શોખે ગમે એ વાત કરે ને તો બૈડા મોય મેલું હોય.
તમારે કહેવા નહીં થાય.
અને આરી વસ્તુ વિહર છે નહીં, હળદર. એટલે તમારે કહેવાનું કે હળદરનું શાક મેં ખવડાવ્યું તું.
બરોબર.
અને અહીંયા યાદ રહે કે હળદરનું શાક અમે ખાધું તું.
આમ તો હું વાઈન હંગાત ઝઘડો કર્યો નહીં તો એ મારા વર્ષે અરે ભૂલી તો ના એમ હગ વાલમ વાતો કરે તો આપણે તો સાવા કરે ને એમ.
લ્યો, આ રસ્તો કેવો છે?
ના ના, વાત તો સાચી છે.
એ બેઠો કે નહીં તમે?
ના ના, બરોબર છે.
કરો કંકુ ના તમે તાર મોટા શીલી નાખો, મોટા બંધ કરી દો અને શીખું લાઈ બનાવજો હો.
હા, તો હું કઉ છું એ તો શીખું લાઈ બનાવ્યો મસાલો બસાલો નાખીને.
હા
હું કઉ છું કે હું બધાને કહી તો દેયો, પણ બધા વૈકણ ભેગા થાય નહીં એટલે તમે ખાલી એને એટલું કહી દેજો કે હવે છે નહીં કોઈ દાડો વાઘુજીને ચોય વાત નહીં કરવાની.
હા, એ જવાબદારી મારી.
આપણે બેન વાત થઈ નીર્યું નહીં કહેવાનું, પણ કે હવે કોઈ દાડો વાત ના કરતા એમ.
હા, હારું હારું, કશો વાંધો નહીં.
શું કીધું? અને તમે આવી જાજો હો.
હા હા હા, હળદરનું શાક તો ખાવા હું આવ્યો, મને જબર ભાવે છે.
શું કીધું? હા, હળદરનું શાક અને ગવાની રોટલી, બરોબર ને?
વાહ ભાઈ વાહ. પણ શીખું હો, શીખું.
અરે શીખું લાય એકદમ અમે.
તમારા ઘેરથી ખાઈ નીકળે ને તો એના ચેડે 2 કલાક એરા પાણી પી પી કરે એવું શાક બનાવજો.
હા, પણ હું કઉ છું કે હરી આપણે તુએ ઠોઠા ખવાર્યા હતા એના કરતા તો સારું ને હળદર.
અરે જબરજસ્ત.
પછી ઈરા એમ ના કહેવા જોઈએ કે વાઘુજીએ સસ્તા પટાઈ નાખ્યું
તુવેર ના તોલે હળદર ના આવે, હળદર મૂકી છે વાહન તાણી.
એવું તો પછી ભલે મફુજી ખર્ચો થાય, પણ હવે હળદર તો વાઈન ખવારવી જ છે એમ.
હા,
આમ પછી વાતો કરી નહીં તો ગળાની સોગન હળદર બુઘેડીને એવા બૈડા કરીને રાખવું હોય એના.
કોઈ દાડો નોમ નહીં લે.
હા,
આરી હળદર તમારી ખવારેલી આખી જિંદગી એને યાદ આવશે.
ના ના, બરોબર છે. હા, તો તમે આવી જાઓ હમણાં.
હો હા, કશો વાંધો નહીં.
અભા ઓમાય.
હા કાકા, તમે વાસી લેવા જતા ને ચમ પાછા આયા વાસી લીધા વગર?
હા, ઓછી મન મળી નહીં એ સારું કર્યું છે. જો મળી હોત ને તો કોઈ બાકી ના રોત એમ.
ચમ એટલે હું થયું?
એ તો બધી વાત હું તને પછી કર્યો, પણ હાલ છે નહીં.
હમ
જો હરીભા, ભૂપતજી, ખેગારજી, ફૂમતારજી, બાસ્કુજી, આટલા જણા બધાને તું ઘેર ઘેર જઈ અને કહેતો હોય કે તમારા બધાના રોટલા મારા કાકો કરે છે.
હમ ચમ હું ઊંધી ઉકલી તમને વળી?
ઊંધી નહીં ઉકલી, હવે હમી ઉકલી છે. અને હમી ઉકલ્યા છે પછી જો વાયન ઊંધી ઉકલી ન ભા તો પછી મજા નહીં આવે એમ.
એ
પછી રે ઊંધા પડ્યા હશે.
અરે પણ આખી વાત તો કરો.
આખી વાત હાલ તો નહીં કરવી, કારણ કે આપણે છે ને પોણી પહેલા પાડી નહીં બોધવી.
હમ
પેલા છે ને બધા રોટલા ખવારવા છે. આમ પછી હું તને કહેયો કે અભા વાત શું હતી એમ.
તો કાકા હું રોટલા કરવાના છો તમે?
રોટલા તો છે ને એમ કહેવાનું નહીં.
પણ મન તો કહો.
ના ના, તને નહીં કહેવાનું. તને કહું તો તું એમ ના કહી દી.
હારું ના કહો.
ખતરનાક રોટલા કરવાના છે. હીરા પૂછે નહીં કે તાર કાકો શું રોટલા કરે છે?
હા હા,
ખતરનાક રોટલા કરે છે, તમે વિચાર કરી જાહો એમ.
કદી જોયા નહીં હોય. વાહ,
હા, કદી જોયા નહીં હોય, કદી ખાધાય નહીં હોય.
હારું હારું હારું, બધાને કહું ને?
શું કીધું? બધાને.
હો,
અને હું એટલી ઘણા સામાન લેતા આવું, બરોબર?
હારું હો.
ખેગર ભા, એ બહાર આવજો.
હા, કોણ છે?
અભો શું અભો, બહાર તો આવો પેલા.
અલે અભા, તું ચમ આયો કે?
ઓય, ખાવા આવી જાજો અમાર ઘેર.
એ પેલા તો બોલતે શીશ.
ચમ?
ઓમ ના કહેવાય લ્યા.
તો ચમ કહેવાય?
એમ કહેવાય કે ખેગરજી મારા ઘેર ખાવા આવજો.
તો આ કહું કે ઈ કહું એક જ થયું કે?
ફરક છે ભાઈ, ભાવનો ફરક છે. ભાવ કેવો પડે, ભાવ કાઢવો પડે, ભાવથી કેવું પડે.
હારું ખેગર બા, હું તમને પૂરા ભાવથી કહું, અમારા ઘેર ખાવા આવી જાજો.
એટલે ચમ તમારા ઘેર લે?
મારા કાકો રોટલા કરવાના છે એટલે.
એટલે સપનું તો નહીં આવ્યું કોઈ?
એમાં સપનું વળી?
એટલે તારા કાકે કોઈને કદી ચાની રકીબી પાઈ નહીં અને તું રોટલાની વાત કરી એટલે મને નવાઈ લાગે છે.
હા, એટલે તો તાણી રોટલા કરીને ખવડાવવાના છે.
રોટલા કરીને ખવડાવવાના છે?
હા, અને એ તમને એકલા નહીં, બધાને કેવડાવવાનું કીધું છે.
ઓહો, એટલે શા રખના રોટલા કરો છો બાપ બેટો?
તો ખુશીના.
પછી ખુશી લે.
ઈ તો એમ કોઈ ખુશી થઈ હશે એટલે વળી રોટલા ખવડાવતા હશે.
એવું છે એમ?
ઓવે.
એટલે શું બનાવ્યું છે ખાવામાં?
ખાવામાં હું બનાવીશ એ તો હજુ મને ખબર નહીં, પણ એરા એમ કહેતા હતા કે ખતરનાક રોટલા બનાવવાના છે એરા.
ખતરનાક રોટલા?
ઓવા, તમે તમારી જિંદગીમાં કદી ખાધા નહીં હોય એવા તો.
ના હોય.
તો
એટલે ખતરનાક રોટલા, ખતરનાક કોઈ વાનગીનું નામ છે લે?
આવતું હશે એવું કોક.
એવું એમ?
હા હા,
તો તમે ખાવા આવ્યો તમારા ઘેર હો.
સારું.
એટલે બધા બોલાયા છે ને?
ઓય હો, આવજો પાછા, ભૂલતા નહીં.
આ તો બધાને કહેતા તું હો, કોઈ ભૂલી ના જતો પાછો. ફાઈનલ આવશું ખતરનાક ખાવા, ફાઈનલ હો.
હો હો હો.
એ હરણા ચરે વનમાં ઓ જેસલ રાજા, હરણા ચરે વનમાં, ઈરે હરણામાં મારો સાઈબો રામ અલખ ધણી.
હરીભા, અમાર ઘેર ખાવા આવી જજો.
હા, અલ્યા ખાવાઈ જાજો એટલે કેવા શું માંગી છે તું?
એટલે માર કાકો રોટલા બનાવવાના છે ને, એટલે એને મને કહેવા મેલ્યો છે, એટલે હું કહેવા આવ્યો છું તમને.
તારા કાકો રોટલા બનાવવાના છે કના?
ઓવે, તમારા
તારા કાકો અમારા રોટલા બનાવશે તમારા ઘેર
તમારે એકલાના નહીં, બધા નાય.
બધાના?
ઓવે, ખેગાર ભાના, ભૂપત કાકાના, બાસ્કુભાના, તમારા બધા નાય.
એટલે તારી હગઈ બીજી છે તો
ના, હગઈ નહીં, અરખના રોટલા.
અરખના રોટલા
ઓવે, અને એ પાછા જેવા તેવા રોટલા નહીં, ખતરનાક રોટલા,
શું બનાવવાનું છે?
ખતરનાક રોટલા.
પણ શું બનાવવાનું છે? આઈટમ નું નામ તો હશે કે આઈટમ?
આ આઈટમ તો તમે કદી તમારા જીવનની અંદર ખાધી નહીં હોય એવી આઈટમ છે.
આ હરીભાઈ ગામમાં કોઈ બાજી નહીં રાખ્યું લ્યા.
હા, પણ હારી આઈટમ તમે નહીં ખાધી હોય, બોલો.
એવું?
હા
તારી મારું બેટું આ વાત મને હજમ થતી નહીં. અલ્યા ઓયના ઘેર કૂતરું રોટલો નહીં ભરતું તો અમે ચોથી ભરશે?
હા, અમારા ઘેર કૂતરું રોટલો નહીં ભાળતું ને એટલે જ તમને બધાને ખવડાવું છે.
એટલે બાપને બેટો અમન કૂતરા ના તોલે સમજો છો લ્યા તમે?
ના ના હરીભાઈ, એવું નહીં, આ તો ખાલી એક અરખના રોટલા.
તારી તમારો હરખ અમન હજમ થતો નહીં. અલ્યા ભૂપતજી, એ બાસ્કઈ, શાંતિ રાખ તું, શાંતિ રાખ.
એને તો હું કહેવા જઉં.
એ ભૂપતજી, અલ્યા ભૂપતજી, એ બાસ્કઈ, અલ્યા ચો જ્યાં વાયા હો કે?
એટલે રોડા ભાગતા તા વાંચી કોઈ કહી શું?
પેલા ભૂપતજી બોલાવજો હોય તો.
એ ભૂપતજી, એ ભૂપતજી હેડો કે
કઈડ્યું કોઈ નહીં.
એ આયો આયો.
શું છે હરીજી?
ઓયા ઓયા, હરખની વાત છે.
હનો હરખ છે?
આ બાજુ પેલા ના બાજુ પછી કહું.
શું છે લે?
ઓયા
હરખના તેડા.
શાંતિ શાંતિ આવો, ચિંતા નહીં.
શું છે
આ ભાઈ આમંત્રણ લઈને આયા છે.
આમંત્રણ?
ઓવે વાઘુજી આપણે બધાને જમવા બોલાયા છે, એના ઘેર રોટલા કર્યા છે આપણા.
વાત
એટલે મહેમાન જોવા આયા છે શું?
ના ના, તમે ત્રણે જણા અમારા ઘેર ખાવા આવી જજો.
જોશે ને ખાવા આવી જાજો.
એટલે ખાવા આવી જજો એમ ના કહેવાય. કોકના આમંત્રણ આલવા જાવ હોય ને તો એમ કહેવાય કે તમે અમારા ઘેર જમવા આવજો.
હા
પણ જમણવારો નહીં, ખાવાનું બનાવ્યું એટલે ખાવા આવવાનું જ કહું તાણી.
ઓને એના ડોહે શીખડાયેલું નહીં, બોલતા નહીં શીખડાયું.
અલ્યા એ બધું તો બરાબર છે, પણ અરે શા હરખનું ખવડાવે છે એ પૂછો કે
એટલે અભી શા હરખનું ખવારે છે?
હરખનું.
એટલે પણ શેનો હરખ એ તો કે.
અલ્યા તારા ડોહાન કોઈ દાડો ચા પાવાનો હરખ નહીં થતો તો ખવડાવવાનો હરખ ચોથી છો?
હા,
અરે પણ માર કાકાને શિખર આજ શેનો હરખ થયો ને એ એને હજુ મને જ નહીં કીધું.
શું આઈટમ બનાવો છો?
ખતરનાક આઈટમ.
અલ્યા નો આમ તો હશે કે પણ
એટલે ધોકાની આઈટમ તો નહીં ચોય.
અરે ના ના, એમ કહેતા હતા કે તમે તમારી જિંદગીમાં કદી આઈટમ નહીં ખાધી હોય ને એવી આઈટમ બનાવવાના છે.
એ અલ્યા અમે અમારી જિંદગીમાં કોઈ ખાવાનું બાકી નહીં રાખ્યું લ્યા.
હા, પણ માર કાકો જે આઈટમ બનાવવાના હશે ને એવી આઈટમ તો નહીં જ ખાધી હોય.
અરે હારું લ્યા ભાઈ, હેડ ને હવે. હરીભાઈ, ઓયને આમંત્રણ આલ્યું છે તો એનું મૌન રાખીને આપણે જતા તો આવો.
હા એટલે ભાઈ જવાન ના નહીં જાહા આપણે.
આવજો હન,
સારું, કેટલા વાગે આવો?
હમણાં થોડી વાર રહીને આવો વળી.
હારું જા,
સારું.
માર કાકો વસ્તુ લેવા જાય બધું.
હારું તું જા. હરીભાઈ, હવે છે ને ઓયને આમંત્રણ આલ્યું છે તો આપણે જઈ અને આવતાર જે હશે એ ખાઈ લે.
હા અરે ભૂપતજી, જવાનો કે ખાવાનો મને વાંધો નહીં, પણ અચાનક શેનો હરખ સડ્યો છે હોય એન.
તાણે એ તો એ જઈને જાણશે.
ઈ તો બરાબર છે ભૂપતજી, પણ હમણાં આપણે ખેગારજીના ઘેર ચા પાણી કરવા ભેગા થયા હતા તાર તો આપણે વાઘુજીની નિંદા કરતા હતા કે અરે અહીંયાની જિંદગીમાં કોઈ દાડો ખવડાવતા જ નહીં, અને અચાનક ખવડાવવાની વાત આવી એટલે લ્યા.
અરે વાયાને ભગવાને ઉજવાડ્યું લાગે છે કે ખવરાય લ્યા, એક દોન નું ખવરાય કોક ને.
વાત સાચી છે.
તાણે
હેડ
તો પછી ચોકથી પૈસા આયા હોય.
હાચું.
ઈ તો હવે કણ જાહન તાણી જ ખબર પડશે આપણને. ભૂપતજી હેડો એટલે હંગાત કરજો હો.
હા, હારું હારું, બધા હારે જા.
સારું.
હારું.
કાકા બધાને કહીને આવ્યો.
બધાને કઈ ના આવ્યો, કોઈ બાકી નહીં રહી ગયું?
હવ ફૂમતો કાકો એકલા બાચી રહી ગયા.
અલ્યા તારે આ મેન મોણા તો બાકી રહી ગયો.
પણ કાકા ઘેર નતા એ રે.
તો પછી ચોકણ મોહણમ જોતા નહીં રહ્યો.
ઈ તો મને ખબર.
તું ઠેઠ ઘેર જોતો.
ઓવે તાળું મારેલું તું ઘેર.
તાળું મારેલું હતું?
હમ.
એટલે આ ડાબડી મુઠો ચો નાહી ગયો?
તમારા ભાઈ બનસી, તમને ખબર હોવી જોવો કે.
હારું, હું કઉ છું.
હા.
ખેગર, હરી, બાસ્કુમ, ભૂપતજી.
આઈ ગયા. હમ.
ઓય કીધું ને?
કીધું કીધું.
ફાઇનલ કીધું ને?
ફાઇનલ કીધું.
હા, કે ઘેર ખાતા નહીં એવું કહી દીધું ને?
અરે વાયકણ જ આવવાના છે કાકા.
હા, હારું, જો શાક તો કમ્પ્લીટ થઈ ગયું છે, એક નંબર મેક આવતી હતી ગળાની શોખીન બસ.
બાર આવે મેક?
હા.
હા.
બહાર નહીં આવતી યાર, આવે જ છે જો. છે ને મસાલો મેકાય છે ને?
તો ઓ મેકાય મેકાય થોડો.
તો પછી હવે છે ને ખાલી રોટલી ફટાફટ બનાવી દઉં હું.
હારું.
શું કીધું?
હો હો.
અને તું ચોય ખાતો નહીં હો. જો આપણે છે ને બધા પંગેટ પાડી લુગડું પાથરી અને જમાડવાના છે.
પણ કાકા જમાડી દેજો કે તમે, મારે થોડું કોમ હતું.
ના મજા આવે યાર, ઓય આટલા જણા હું ના પહોંચી વળું એમ.
હારું.
શું કીધું?
હો.
એટલે એકલા ને એકલા ખાઈ જાવું છે બધું?
ના ભાઈ, અમે તો અમારા ભાગનું જ ખા, તમારા ભાગનું નહીં ખાઓ.
તો અંગાત તો કરો ભલા આદમી, એકલા ઉપડી હેડ્યા છો.
અલ્યા ભાઈ, મને તો ખબર હતી કે તમે મારા હંગાત કરવા રહો.
ઓ તારે.
એટલે કોઈ ખબર પડી તમને?
ભાઈ કોઈ ખબર નહીં.
એટલે હું ખાવાનું બનાવ્યું છે એ ખબર પડી કે નહીં?
કશું ખબર નહીં.
પણ તમારે બધું શું કરવા જાણવું છે? જે હોય ખાઈ રહેવાનું.
અલ્યા ભાઈ જાણવું પડે યાર.
હા.
અરે હરીજી, એ જઈને બધું જોણ છે. હેડજો સોના મના તારે હેડો.
લે વાઘુજી,
કરમોય.
શું કરે છે?
રોટલી બનાવી.
રોટલીઓ બનાવે. કેટલી વાર છે લે?
કાકા, બાપુજી આયા.
બાપુજી.
હા.
રોટલીઓ થઈ ગઈ છે, ખાલી પેલા આવે ને એટલે જમાડવા બિહારવાના છે, થોડી રોટલીઓ બાકી છે.
આ ખટક કર હડો, ભૂખ લાગી છે.
આયા આયા, ખાવા આઈ ગયા ટાઈમ સર.
ખાવા ગયા એટલે લ્યા, ખાવાનું નહીં પાડ્યું અમે, ખાવાનું નહીં પાડ્યું લ્યા.
તમે બોલાયા એટલે આયા, બાકી હો હેડે હેડે નહીં આયા.
ઓવે ખાવાના પૂછ્યા નહીં લ્યા, ભાવના પૂછ્યા છે.
એમને ખાવા તો બોલાયા છે.
કહેવાનો મતલબ ઈયાનો હીરો નહીં હીરો, તમે શું કરવા આયા છો? આમંત્રણ તમને આલ્યું પણ તમે કરવા શું માટે આયા છો? કહો હેડો.
શું કહેવાય ખબર છે? આયા ભાઈ આયા, મારા ઘેર જમવા પધાર્યા એવું કહેવાય.
એટલે ખાવા નહીં આયા તમે?
એટલે ખાવા ને જમવા આમંત્રણમાં આયા છો.
તમારે બોલવામાં ફરક છે ભાઈ.
એટલે ખાવાનું ને જમવાનું બધું એક જ થાય કેમ કહું છું? મૂળ તો ખાવા જ આયા છો ને તમે.
હા, હીરો કે છે.
ખરેખર બાપને બોલતે આવડતું નહીં, પછી છોકરાને જોથી બોલતે આવડવાનું છે. ઈ અમારા ઘેર આ તો આવું ને આવું જ બોલતો હતો.
શું ભલા આદમી.
એટલે પણ ખાવાનું તો કીધું.
હારું, અમે હોય કણ ખાવા આયા છે, ખાવા.
હારું હડો, એ બધું જવા દો, પણ એ આ જમણવાર તમે રાખ્યો છે એ ચિયા હરખનો રાખ્યો છે એ તો કહો.
હા.
ઈ તો હવે જમસેમ બરોબર છે, હરખમાં તો રાખ્યો છે, પણ હવે પછી ચોય વાતો થઈ નહીં તો પછી હરખ નહીં રહેશું કેવું મફુજી?
એટલે શેની વાતો?
આ તો વાત છે એમ.
એટલે ભલા આદમી કોકી ખબર પડો.
ઈ તો જે દર વાતો થાય ને ઈ દર ખબર પડશે એમ.
એ વાઘુજી, ખાવા બહુ બનાવ્યું છે,
હેડો.
મેક નહીં આવતી.
ખબર નહીં પડતી.
હા,
મેં ઉપરથી કોઈ ખબર નહીં પડતી.
એની વાત પડતી નાખજો, ખટક કરાવજો, હેડજો.
ઈ તો હવે તૈયાર થવા જ આવ્યું બધું.
હેડો હેડો, મોડું થાય છે.
કેટલી વાર છે? કેટલી વાર છે?
તૈયાર જ છે, ખાલી થોડી રોટલીઓ જ બાકી છે.
હારું હાડો.
બેહો.
ખરેખર આ વખત તો હું તમને ખવરવાનો છું ને, તમે આખી જિંદગી યાદ કરશો ગળાની શોગન ભાઈ.
અરે પણ શું બનાવ્યું છે?
હા શું? હા,
હા,
તમારા બાએ તમને કોઈ દાડો આવતો નહીં ખવાર્યું હોય.
મારા ભાઈ મને બધું ખવડાવ્યું છે.
હા,
ઓય,
આમ બોલો, મેં જે બનાવ્યું છે એ રહ્યું તમે કદી નહીં ખાધું હોય તો.
પણ શું બનાવ્યું છે?
હારું લે ભાઈ, નહીં ખાતું
નહીં ખાધું,
કહેવાનું નહીં હો બાપુજી,
હોય.
નહીં ખાધું, નહીં ખાધું.
કહેવાનું નહીં એમ.
હા, ના કહું.
એટલે તમને ખબર છે?
મારો તો આઈડિયા જ છે, મેં તો બનાવરાયું જ છે.
તમારો આઈડિયા?
તમારો આઈડિયા ક્યાંથી આવ્યો?
કોકી તાર કોકી મફુજી.
ના ભાઈ ના.
અરે મફુજી કહી દો ભલા આદમી, એ શું ખબર પડે?
અરે પેલાનો આખો હરખ માર્યો જાય.
અરે
અરે પણ એમાં ખબર નહીં પડે, એના ઘરમાં છે.
હા
કહી દઉં છું,
હા, કો કો કો.
શાક બનાવ્યું છે હળદરનું,
વાહ ભાઈ વાહ,
ખરેખર
અને એ તમારા કારણે બનાવ્યું છે.
ચેમ અમારા કારણે?
અલ્યા ચો ખોદણી કરતા હતા તમે વાઘુજીની?
ખેગારજીના ઘેર ચા પાણી માટે ભેગા થયા હતા, એકણ વાતો કરી હતી. તમને કેને કીધું?
શોખ અમન તો કાળા સોરે કીધું.
પણ ખબર શી નહીં પડી.
હા,
એ તો જે સાહેબ બરોબર છે, એને તો વાસી લીધી હતી.
ઓહ,
ચમ
સમજી જો કે એ વાઘુજી છે.
એટલે ઓપડી ગયા તા?
ચોક અભળ્યા તા નહીં કહેતા કે વાડ અભળે, વાડ નો કોટો અભળે.
હાચું મફુજી, હાચું.
એટલે જોઈ વિચારીને વાતો કરો. આ તો હું હાજર હતો, નકર રમણ ભમણ થઈ જોત.
એવું છે?
તાણી
અમે તો ખાલી હશામ વાતો કરતા હતા.
અશામાં આવી વાતો ના કરો ભાઈ. આ તમારા કારણે જ બનાવી છે વસ્તુ.
એટલે હાલ તો બધું ભૂલી ગયા હે.
ઓવે
બસ તો.
ભાઈ તો આપણે યાદ કરાવવું નહીં.
હા હા,
હા, અને હવે વાતો નહીં કરે.
હા, ખાઈને
એમ હારી યાદ ના લવરાવતા.
હાચું
આપણે તો તૈયાર થઈ જાય એટલે ખાઈને હેડતા હોય છે. એ ખટક કરજો વાઘુજી.
હવે એ તો ખટા કરશે, પણ મારે એક વાત કહેવી છે કે વાયકણ તમે ખાઈને જો નહીં એટલે વાન તમે કમખોડતા નહીં, વાતો ચોય ના કરતા
કો
હાચું,
કે વાઘુજી કોઈ દાડો નહીં ખવડાવતા.
આજ પછી વાતો બંધ.
સાચી વાત છે.
હા,
હા એમ.
એ વાઘુજી, વાઘુજી
એટલે ખરેખર તમે તો જીવ લીધો યાર, ગળાની શોગન. તૈયાર થઈ ગયું, હેડો ખાવા.
હેડજો તાણે.
એ એ
એટલે હોય
લ્યા પણ આ નહીં બોલ,
પણ શાંતિ રાખો કે.
એટલે ભાઈ હાથ ધોરાઈ ગયા.
અરે ભાઈ શાંતિ રાખો, ઘણું બનાવ્યું છે.
હા
મેં ઉતાવળ નહીં કરી.
આ તો વાત છે એમ.
ઉતાવળ હતી ને આ જોઈ હેડી નીકળ્યા. જુઓ
વાઘુજી, આ પીપળામાં ધોવા ના સારું લાગે.
ચોખ્ખું પાણી બાપુજી.
એ વાત સાચી છે, પણ પંગેટ પાડો ને એ નવરાવા પડે હાથ.
પણ આ તો જો પરુણા છે, આ તો ખાલી ખવડાવવા જ બોલાય ને હોય તમે.
એ તો પરુણા જ કહેવાય કે જિંદગી પહેલી વાર જ તમારા ઓગણે આયા છે કે તો પછી તાણી.
હવે ધોઈ નાખો.
આ તો વાપરી લેવું છે એમ, પછી તમારું નહીં વાપરું હો.
લે હટ. હા, એ તો બરોબર.
પંગે તો હમી પાડવી હતી.
બરાબર છે.
હવે ઘરમાં ઘરમાં છે ને પંગેટ ભલા આદમી.
હા,
એક જ મિનિટ ઉપર.
એ વાઘુજી વાપર્યું, અમારી રીતે અમે લગાવી દે, રવા દે, કોઈ લગાવું.
ના ના, જી લગાવું છું.
અરે કોઈ લગાવું નહીં, હું તો ખાતો જ નહીં જી.
અને બાબુજી, મને તો એસિડિટી થાય છે જીથી.
અરે
હા
મને હમણાં ખુશી થઈ છે એટલે જી નહીં ખાતો.
ઓય,
સોપડવા દ્યો, સોપડવા દ્યો.
મબુજી ખાય એકલા.
અરે ભલા આદમી, તમે તાર પીર હવા ચાલુ કરે ને તો અમે જાતે
સારું સારું.
આટલી બધી સેવા કરો તમે.
તો જીની બહેની લાવજી,
ભાવ આવો કર્યો છે ને ભાઈ.
લગાઈ દેજો ખેગારજી હો. ચોખ્ખું જી છે, અમારા હારીથી લાવ્યું તું.
એવું એમ? બરોબર બરોબર.
લાય તું કે એને મેકલાય તું?
હવે તમને ખબર પડશે કે શાક હનું છે.
ઓહો.
જો ખાલી
બસ
હરીભાઈ તો વધારે તો હોય.
બસ, મેં હવે ડાબી નાસ્તો કર્યો છે.
મૂર્ખા, ખાવાનું તો હતું
હું નાના તો કહેતો પાણી ના પીવું એટલે.
તાણી.
બસ બસ બસ.
એટલે લો કે બાસ્કુજી, શાક સારું દેખાય છે.
ના ના.
ભલા આદમી, શું ઓળખ કરો તમે એ
વાઘુજી પાછા પડશો જ ને, ફરી કાઢો થાળીઓ.
તાણી.
બસ, કોઈ ના કહેવાય.
બસ બસ બસ, એ બસ બસ.
શેન વારું કી?
જબરદસ્ત છે વાઘુજી.
હા
ચી હળદર નું કર્યું છે?
હા,
ચી હળદર નું બનાવ્યું છે?
હવે ઘરમાં ચી હળદર હોય, હુકી હળદર હોય?
આ તમારું ભલું થાય, તમારું હુકી હળદર નું શાક ના થાય.
ઓ તારી, એટલે અમે તો ચકરી ખરા કે અમને તો કોઈ ખબર પડતી નહીં. તમાર બુઢા તો બોલે તમાર ઘેર કે હળદરનું શાક કરીને ખવારો,
હા વાઘુજી બોલ્યા હતા, પણ લીલી હળદર નું થાય, હારી હળદર નું નહીં.
એટલે લીલી હળદર આવે
એટલે લીલી હળદર જ આવે.
ચોકણ મળે.
એટલે બજારમાં મળે શાકભાજી વાળા લારીએ.
ગળાની સોગંદ એવી ચોખવટ નથી કરી કે હળદરનું શાક કરજો ને મસાલા નાખજો. અરે 3-4 વિના તો મસાલા નાખ્યા છે.
અલ્યા પણ તમે કોઈ દાડો ગાધેલું નહીં લીલી હળદરનું શાક.
અલ્યા મૂર્ખાને ખબર પડે કે આ હળદરનું શાક ના થાય.
આ તો ખાલી શાકમાં એમને નાખવાની હોય લગી સબ્જી.
લેજો આ શાકનું તમે મોઢું ભરજો. લે ખાઈ દો, લ્યો
હા, બરો મોટું
નહીં સારું થયું.
ખાઈ દો.
તમે શાકો.
એમાં શું છે, અમે કેટલી મહેનતથી બનાવ્યું છે ખબર?
ઓવે ઓવે.
તમે બધી ખાઈ જાઓ, 500 રૂપિયા વાપરવા લો.
લીલી હળદર આવે આદુ જેવી. ઓવે.
ચમ મોઢું બદલાઈ ગયું?
તે તો તમારે કેવું પડે કે.
પણ મને શી ખબર કે તમે આવું બાપ છો? મેં કીધું ખબર હશે, જાણતા હશો તમે.
પણ એ તો ખાઈ દો કે ચાલે ના.
અરે
અલ્યા શાકમાં વધારે પડે તો નહીં ખાઈ કહેતા, મારી ભટ થઈ જાય છે.
અને એક મારી વાત સાંભળો, જેના ઘેર કોઈને ખવડાવવાનું ના લઈશું હોય ને એના ઘેર કોઈને ખાઈ કે.
અન પાછા અમારા ઘેર આયા હતા કેવા કે અમારા ઘેર ખાવા આવી જાજો, ખાવા આવી જાજો. શું ઢેખાડા ખાઈ લ્યા?
શું બનાવ્યું એ કહેતા નતા કે ખાહો તને ખબર પડશે. આ ગાધું ખોવે બાપ બેટો ભેગા થઈ.
અભો કઈનો કહેતો તો કે મારા કાકાએ ખતરનાક બનાવ્યું છે, ખતરનાક બનાવ્યું છે. અરે વાંથી મોટું ખતરનાક ચિયું.
વાઘુજી આખા ખતરનાક છે, પછી ખતરનાક જ બનાવે કે.
તાણે.
અબે તેરે નામ કા કુત્તા પાલુ હરી.
શું છે?
ખેગર બાસ્કુ એક થાક મિલ્યો ની તો ખરેખર દોત બધા પડી જાય અને હળદરના શાક બદલે ગોઠિયા ખાતા ફરશો ઓય લ્યા.
એટલે
તાણી અલે વામે માર તો તમને ચારાના આઠ કરવાના હતા, પણ આ તો મફુજીએ બધું મને ભણાયું તું, નકર તમને લે હળદર ખવડાવાય. અલ્યા તમે તો હળદર બૈરામ લગાવો ને એવું કરાય.
એવું છે એમ?
ઓવે.
અમે વાઘુજી તમે અમારા ઘેર ખાઈ કો ખવડાઈ નાખો લ્યા.
તમે ખાવા જ ફરો છો, ખવડાઈ નાખો કોઈને.
એમને 2 કલાકથી હેરાન થશો. આ પેલા કેટલા પડીકા લાયા હળદરના, તાણી તો આટલું તપેલું ભરીને શાક બન્યું છે તોય કશું નહીં લ્યો.
એટલા મૂર્ખા વેળા કર્યા છે, કોકને પૂછવું તો તું.
એટલે પણ વાયને કીધું તો મને ગળાની શોગન કે હળદરનું શાક કરજો.
હા, એટલે હળદરનું શાક થાય ના થાય એવું નહીં, પણ એ લીલી હળદર, આ હુકી હળદરનું નહીં.
એટલે લીલી મોન હુકીમાં હું ફરક છે? મૂળ તો હળદર જ છે કે.
એ રાત દાડાનો ફરક છે, રાત દાડાનો ફરક છે ભાઈ.
ફરક તો તમારા મોઢામાં છે.
બસ હવે.
તાણી.
બટાકાની કોઈ દાડો કઢી થાય?
હા,
બટાકાની કોઈ દાડો કઢી થાય?
ઓએ અમે તો બહુ ગાજી કડી તાણી.
બટાકાની ખો છો તમે?
ઓએ
હા,
મફુજી જે આપણે ગાધું ને આપણે એનું કદાચ વાયને ગાધું હોત ને તો વાયને ખબર હોત.
હા, બધા દાડા તમે લાયા છે.
ઓવે ચમ
અલ્યા તમારે જો બધી વાતો કરવાની આવતી હતી, ખોદણી કરવાની આવતી હતી,
આવું ને આવું હોય એટલે વાતો કરવી પડે છે.
પણ એ તો સારું કરવા જ ગયા છે કે હવે એને ખબર નહીં એટલે ભૂલ થઈ ગઈ. લીલી ની હુકાની એને ખબર નહીં.
એમ નહીં, તમારે આર્યું ગતેકડું મને નતું પકડાવાનું, તમારે ઓછી હાલવાની હતી. પછી વાય ખબર પડો કે હળદરનું શાક કેવી રીત થાય એમ.
ઓવે એમ તો થળિયું છે, તાઈ વાઢી નાખશો તમે.
તો પછી શું કરવા તાણી કોકના ઘેર જઈને જઈને વાતો કરો લે મારી. અને હર્યા જોઈ જા, પેલા બાસ્કે જોઈ જા, જોઈ જા.
આઈ ગયા.
અરે વળી કે એના ઘેર તો કે મરે ના ભાડકી આપણે.
આ તે નાત બાળક તાણી કે દાળ ભાડ્યું છો અમે?
પણ આ રેડકી આખું તપેલું મોઢા મોડકી હવે ખા.
એ તો તમે મોડો બાપ બેટો બે.
તમે ખાઈ દો.
તમે કહો તો કાકા શોખીન 500 રૂપિયા મારે હાલવા છે.
એટલે પણ મને તો ખબર હતી કે આવો સ્વાદ આવશે એમ.
તાણી.
ભૂલા પડ્યા છે, ભૂલા પડ્યા છે.
શું કરવાનું?
હેડો ખાઈ લેજો.
કૂતરો
બબે મોઢા ભરી દેજો, એનું મોન રાખજો.
એટલે આજે વાત તમે ભલા આદમી વિચારી વિચારી બોલો યાર.
અલ્યા પણ હળદર લીલી હોય કે હું હોય? આ તો છે, આ તો હળદર કી.
એટલે મોડા ના ખાઈ કે મોડા ખાઈ તો યાર પત્તું કપાઈ જાય એનું.
એમ નહીં. તમે ખાજો, તમે ખાજો, તમે ખાજો.
હા, અને હું ખાય તમે બધા ખાઓ. લે લે, મારે ખાવું છે.
ના, અમાર તો નહીં ખાવ.
હેડો
અમાર તો વાયના ઘરનું નહીં ખાવું, આજે નહીં ખાવું, કાલે નહીં ખાવું.
ના ખવરાયો તો ખરા જ, નકર પછી વાઘુજી હોતે છે ને પીનાવશી ફૂલ હોય. ખવરાયો તો ખરા જ. તમારે શાક ના ભાવતું હોય ને તો હું સાસ મંગાવું, સાસ ને રોટલી ખાઈ લઉં.
આ શાહ મંગાવો, શાહ રોટલી ખાઈએ.
હા, મૂળ તમારે ખવડાવવાનું જ છે ને.
બોલો, એના કરતા દૂધ મંગાવો, દૂધ ને રોટલી ખાઈ રહ્યા.
સાહ રાખો,
અરે સા બરોબર છે.
સાસ રાખ.
સા રાખો અને ચટણી વાટો, ચટણી વાટો.
હા
અભા સાસ ને ઠેલ્યો લેતો હોય, 1 2 3 4 5 5 ઠેલ્યો લેતો હોય જા.
હા
ખાવું તો છે, સાસ ને રોટલો ખાઈએ પણ ખાવું તો છે.
હા
બાપુજી ના ઘેર આપણે સાસ ને રોટલો ખાહા નહીં તો આપણે આ વાતને ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય. એટલે હેડો બેસી જાઓ.
હા, શું છે
એટલે હવે પછી ચોય વાતો કરી ની તો ખમાન મજા નહીં થાય હો પાછી.
હા બાપુ,
આવી કે હા કે વાઘુજી ના અમે સાર રોટલો ખાધો તો.
વાઘુજી? અરે
નહીં કહેવાનું, બેસી જાજો તમે, હેડો.
આ ગળાની શોખન હવે કદી તમારી વાતો નહીં કરે ભાઈ.
હા એમ
આ લઈ જો, લે થાળીઓ લઈ જો.
હું ચટણી વાટું એક નંબર.
હા.
હા, મારું પોંથો પાટણ. હા.